પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આજે સ્વામિત્વ યોજના હેઠળ લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. આ અંગે સાંભળીએ અહેવાલ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા મિલકત માલિકોને સ્વામિત્વ યોજના હેઠળ 65 લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કર્યું. 10 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશોના 50,000થી વધુ ગામોમાં પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે સ્વામિત્વ યોજના થકી લાભાર્થીઓની આકાંક્ષાઓને નવી પાંખો મળી છે. તેમજ સ્વામિત્વ યોજનાના કારણે આપણી પાસે સ્પષ્ટ નકશા હશે, જેથી વિકાસ કાર્યોનું આયોજન પણ સચોટ બનશે તેમ તેમણે ઉમેર્યું હતું.
स्वामित्व योजना से गांव के विकास की प्लानिंग और उस पर अमल अब काफी बेहतर हो रहे हैं। आज हमारे पास स्पष्ट नक्शे होंगे तो विकास के काम की प्लानिंग भी सटीक होगी। अब प्रॉपर्टी राइट्स मिलने से ग्राम पंचायतों की मुश्किलें भी दूर होगी।
રાજ્યકક્ષાનો કાર્યક્રમ અમદાવાદમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. શ્રી નડ્ડાએ જણાવ્યું કે પ્રોપર્ટી કાર્ડ મળવાથી દેશના ખેડૂત ઘણા મજબૂત થશે, જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે સ્વામિત્વ યોજના ગ્રામીણ ભારત માટે ગેમ ચેન્જર સાબિત થઈ છે. પ્રધાનમંત્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કચ્છ જિલ્લાનો સ્વામિત્વ યોજના પ્રોપર્ટી કાર્ડ ઈ વિતરણ કાર્યક્રમ ભુજમાં સ્મૃતિવન ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો, જેમાં જિલ્લાના 3 તાલુકાના 12 ગામના 1174 લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. કચ્છના કુલ 863 ગામોનો સ્વામિત્વ યોજનામાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં કામગીરી પૂર્ણ થયાથી 10 તાલુકાના 2 લાખથી વધુ મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડનો લાભ મળશે તેમ સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું કે પ્રોપર્ટી કાર્ડ મળવાથી આંતરિક વિખવાદ, દબાણના પ્રશ્નો દૂર થવા સાથે બેંક લોન મળવા જેવા અનેક લાભો પ્રાપ્ત થશે. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.